L I C દ્વારા આપવામાં આવતી વિદ્યાધન સ્કોલરશિપ યોજના એ એવા વિદ્યાર્થીઓ માટે છે જે નાણાકીય મુશ્કેલીઓ કારણે ઉચ્ચ અભ્યાસ કરી શકતા નથી. આ યોજના અંતર્ગત LIC દેશભરના હોશિયાર અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વીસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ પ્રદાન કરે છે, જેથી તેઓ સારી રીતે અભ્યાસ કરી શકે અને ભવિષ્યમાં સારું ભવિષ્ય બનાવી શકે. એક, આર્થિક સહાય. આ યોજનાની અંદર વિદ્યાર્થીઓને ચોક્કસ રકમ શિષ્યવૃત્તિ તરીકે આપવામાં આવે છે. બે, ઉચ્ચ અભ્યાસ માટે પ્રોત્સાહન. આ યોજનાનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને તેમના લક્ષ્ય સુધી પહોંચવામાં સહાયરૂપ થવાનો છે. ત્રણ, સામાજિક વિકાસ. આર્થિક મુશ્કેલી સામે શિક્ષણને પ્રાધાન્ય આપીને વિદ્યાર્થીઓના પરિવાર અને સમાજનો વિકાસ થાય છે. વિદ્યાધન સ્કોલરશીપ યોજના માટે આવશ્યક ડોક્યુમેન્ટ્સ: દસમા, બારમાની માર્કશીટ, જાતિ પ્રમાણપત્ર જો જરૂરી હોય, પરિવારની આવકનો પુરાવો, ઓળખ પ્રૂફ આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરે, બેંક એકાઉન્ટ ડિટેલ્સ. વિદ્યાધન સ્કોલરશીપ યોજના માટે પાત્રતા. શૈક્ષણિક લાયકાત: વિદ્યાર્થીએ દસમા અથવા બારમા ધોરણમાં સારું પરિણામ મેળવેલું હોવું જોઈએ. પરિવારની આવક: અરજદારનું પરિવારમાંથી કુલ વાર્ષિક આવક નક્કી કરેલી મર્યાદા કરતાં ઓછી હોવી જોઈએ. ભારતીય નાગરિકતા: આ શિષ્યવૃત્તિ માત્ર ભારતીય નાગરિકો માટે ઉપલબ્ધ છે. અન્ય શરતો: શિક્ષણ માટે કોઈ માન્યતા પ્રાપ્ત સંસ્થામાં પ્રવેશ મેળવેલો હોવો જોઈએ. વિદ્યાધન સ્કોલરશીપ યોજના યોજનાનો લાભ કેવી રીતે લેવો? ઉમેદવાર એલઆઈસીની સત્તાવાર વેબસાઇટ પર જઈને અરજી કરી શકે છે. યોગ્ય ડોક્યુમેન્ટ્સ અને માહિતી સાથે અરજી કરવાની રહેશે છે. જો ઉમેદવાર શિષ્યવૃત્તિ માટે પસંદ થાય, તો તે શિષ્યવૃત્તિના લાભ મેળવવા પાત્ર થશે. આવી જ માહિતી અને ન્યૂઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને સમયસર આવી જ લેટેસ્ટ અપડેટ્સ મળતી રહે. Thanks for watching.